ગુજરાતના નશાબંધી અને આબકારી વિભાગના નશાબંધી અધિકારી દ્વારા કથિત ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો છે જેમાં સમગ્ર ઘટના એ છે કે ગુજરાતમાં નશાબંધી અને આબકારી વિભાગના જે તે જિલ્લા અધિકક્ષ દ્વારા લાયસન્સ મંજૂરી વેપારીઓને આપવામાં આવતી હોય છે જેમાં મોલાસિસ નામનું એક પ્રવાહી જેને ગોળની રસી કહેવામાં આવે છે જેમાં સુરત અને વલસાડ જિલ્લામાં સૌથી વધુ ખાંડના કારખાના આવેલા છે અને આ ખાંડના કારખાનામાં શેરડીમાંથી ખાંડ બન્યા બાદ ગોળની રસી મોલાસિસ નીકળે છે અને તેમાંથી દારૂ પણ બનાવવામાં આવે છે જેમાં કેટલાક વેપારીઓ આ ગોળની રસી બીજા દેશમાં એક્સપોર્ટ કરતા હોય છે અને આ સમગ્ર ઘટનાને લઈને યુવરાજસિંહ જાડેજા જેવો હંમેશા લાંચ રૂસવત અને ભ્રષ્ટાચારને લઈને અવાજ ઉઠાવતા જ હોય છે જેમાં તેમના દ્વારા એક મોટો આરોપ લગાવવામાં આવ્યો છે એક મોટો ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે જેમાં મોલાસિસ ગોળની રસી એક્સપોર્ટ કરવા માટે નશાબંધી અધિકારી કે જેનું નામ છે જિગ્નેશ એસ ત

પછી એ લઈને ફરી પાછું અહીંયા આપવાનું છે સર અને પછી અહીંથી કાલે સવારે કલેક્ટર ઓફિસ માં આપવાનું છે સર અહીંયા કલેક્ટર ઓફિસ માંથી ત્યાંથી એ લોકો સાઈન કરી આપશે સર અને પછી છેલ્લે સર જે કોટા એટલે જે સ્ટોરેજની જે બે હાજર બે હાજર બાવીસ સુધી માર્ચ બે હાજર બાવીસ સુધીની જે કોટાની ડિમાન્ડ છે ને સર એનો એપ્રુવલ લેટર ત્યાંથી આવશે સર પણ આ પેલા આ સ્ટોરેજ આપણે ઓલ્ડ કસ્ટમ હાઉસથી સર

અહીંથી પૈથી શું કરો છો તો ખોટા કમિટમેન્ટ શું કામ આપો છો સર નથી સમજ પડતી એટલી બુદ્ધિ આટલું બધું થયા પછી હજી બુદ્ધિ નથી આવી તો હજી એક નોટિસ બાકી છે મોકલી દો એને પ્રૂફ ઓફ એક્સપોર્ટ તમે હજી સુધી મને આપ્યું નથી પ્રૂફ ઓફ એક્સપોર્ટ ના આપો ને ત્યાં સુધી બધું તમારું નકામ ઉગણે ભાઈ બરોબર પ્રૂફ ઓફ એક્સપોર્ટ આપો ચાલો મોકલો નોટિસ બરોબર એટલે સર તમે જે ત્રણ પેલા ટ્રક છોડ્યા એમાં તમે સે શું કહીને છોડ્યા છે કે ભાઈ મારે એક્સપોર્ટ કરવાનું છે ચલો એક્સપોર્ટ હું આપો મને પ્રૂફ બરોબર મોકલો છો હું તમને નોટિસ ના સર પેલા આશિફભાઈને જૂટું જુટું કહો છો બધે જૂટું જુટું બોલો છો

તમે અત્યારે સેવિંગ એકાઉન્ટમાંથી તમે જે આપણે તો તમારા પર્સનલ નામે હશે ને ધ વે કોર્પોરેશન નામની શું તમારી પાસે ચેકબુક છે હા સર એક ચેકબુક છે સર મારી પાસે એટલે એક્ટિવ એકાઉન્ટ છે કે બધી એક્ટિવ ની છે એક્ટિવ ની મારી પાસે કરી નાખો ના ના સર એક્ટિવ ની છે સર એક્ટિવ ની છે ને હા સર ક્યારે આવવાના કબલ પાછા શુક્રવારે સર બપોર પછી સર અહીંયા શુક્રવારે સેલ પેલી હાજરી આપવાની હોય ને સર મારે

શુક્રવારે સર રાત્રે હું આજે આવી જઈશ સર રાત્રે શુક્રવારે રાતે કરો સાંજે કરો ગમે કરો બરોબર શનિ રવિ તો છે

નથી બંધ પડતી એકવાર દંડા ખાવાથી મારા કારણે પડ્યા એટલે નથી ઉધરતા

ને આપો એટલે મારું પીએ દે તમારા કારણે સારું